વડીયા ખાતે જનસભામાં આપ પાર્ટીના ઈસુદાન ગઢવીના બેબાક બોલ.
વડીયા ખાતે આપ પાર્ટીના ઈસુદાન ગઢવીની જનસભા યોજાઈ હતી. આ જનસભામાં ઈસુદાન ગઢવીએ બેબાક બોલ બોલી ભાજપના નેતાઓ સામે આકરા પ્રહારો કર્યા હતા. ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે જ્યાં સુધી સાચું સ્વરાજ ન અપાવી દઉં ત્યાં સુધી ભગવાન આ ખોળિયામાંથી પ્રાણ ન જવું જોઈએ. ભાજપનો મોટો નેતાનો દીકરો હોય અને દીકરીઓને પીખી નાખે, ફરિયાદ ન થાય. ખેડૂતોને કંઈ વધવા ન દીધું. આવું જ રહ્યું તો સંપત્તિમાં બે વાંધા દીકરાઓ જ રહેશે. એટલે જ રાજકારણમાં આવ્યો છું. નમાલા નેતાઓ પર ધિક્કાર છે. હું અધિકારીઓને પણ કહું છું કે કરે નારાયણ ઈશ્વર કરશે. ને જો ગુજરાતમાં સત્તા આવી ગઈ તો ગરીબોને જેને જેને હેરાન કર્યા છે વ્યાજ સાથે વસૂલાત ન કરું તો ઈસુદાન ગઢવી ન હતો. ઈસુદાન ગઢવીએ પાયલ ગોટી પ્રકરણને યાદ કરી ભાજપ સામે પ્રહારો કરતા જણાવ્યું હતું કે આ શું બન્યું છે? આવા તો અંગ્રેજો પણ ના હતા. અમારી બહેન દીકરીઓ તમે રાત્રે બાર વાગ્યે ઉપાડો, કુંવારી દીકરીઓના સરઘસ કાઢો. તે દિવસે મને રાત્રે બાર વાગ્યે રડવું આવ્યું કે આ નાલાયકો કેવા પાક્યા છે. કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરીઓ હોય એ ગુજરાતની આપણી બેટી છે, દીકરી છે, માં છે. ભાજપાને સત્તા ન અપાય એ ગુજરાત પર પાંચ લાખ કરોડનું કર્જ ચડી ગયું છે. વડિયામાં જંગી જનમેદનીએ સંબોધતા ઈસુદાન ગઢવી વરસી પડ્યા હતા.
તિરાડ પડે છે, સ્કૂલ નો બને કમલમ બને, એમાં આપણે સમજણ નથી પડતી. એમ સમજણ તમે એમને બધી સમજણ પડે છે. અને બીજું કે જેના વેત નતો સાયકલ નો, એ મોટી મોટી ગાડીઓમાં એમને એમ નીકળે છે કડિયા કામ કરીને. પાંચમી વસ્તુ, આ એટલા માટે તમને કહું છું મિત્રો, તમારી આત્માને બરોબર જગાડજો. આજે બધા અડધો કલાક મોડું થાય, અમે આપણે ત્રીસ વર્ષ રાહ જોઈ છે. આજે અડધો કલાક રાહ જોજો. અને તમને એક મારે જવાબદારી આપી છે કે અહીંયા હજાર લોકો બેઠા હશે, એ હજાર લોકો કદાચ દસ દસ લોકોને એક મહિનામાં જાગૃત કરે તો આ કટિયાઓને આપણે કાઢી શકીએ કે ન કાઢી શકીએ? સાહેબ, શું થાય છે? એ બળાત્કાર થાય તો પોલીસ ફરિયાદ ન થાય, કારણ કે ભાજપનો મોટો નેતો હોય, ફલાણી પાર્ટીનો મોટો નેતો હોય કે મંત્રીનો હોય, એટલે મરજી પડે એ રીતે દીકરીઓને પીખી નાખે. સાહેબ, એવી વ્યવસ્થા કરવી છે કે ઈ મા પાસે દીકરી આવે, આંખમાંથી આંસુ પડે, માં પૂછે કે બેટા શું થયું છે, દીકરી શું થયું છે, ત્યારે એમ કે માં હું અહીંથી બજારમાંથી નીકળતી હતી અને આ ફલાણા મંત્રીનો દીકરો, ફલાણા ધારાસભ્યનો દીકરો, ફલાણા સાંસદનો દીકરો, માં મને પજવીને હેરાન કરી નાખી છે, મારી સાથે અજુગતું કર્યું છે. સાહેબ, આટલી વાત કરે અને માં એના મોબાઈલમાંથી મિસ કોલ મારે અને ઓનલાઈન ફરિયાદ થાય અને મુખ્યમંત્રીનો દીકરો હોય ને બીજા દિવસે જેલમાં હોય ને, આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરવી છે. કાઢવામાં આવે આવા નમાલા નેતા ઉપર ધિકાર છે મને, આવા નમાલા નેતાઓ પર ધિકાર છે. આ ગુજરાતમાં હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, જે પણ કૃત્યો કરશો, બે વર્ષ પછી ન કરે નારાયણ ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો ઈસુદાન ગઢવી નહોતો સાહેબ. શું માન્યું છે? અને આવા તો અંગ્રેજો પણ હતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે બાર વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે બાર વાગે મને રડવું આવતું હતું કે આ નાલાયકો કેવા પાક્યા. આ તો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરી હોય સાહેબ, ગુજરાતની દીકરી એ આપણી દીકરી છે, બેટી છે, માં છે. આ ભાવના ન હોય તો તમારામાં અંગ્રેજો અને પાકિસ્તાન વાળા ફરક શું? એટલે મારે છેલ્લી વ્યવસ્થા જે આપણે કરવી છે.